અઠવાડિયા પહેલા હોડી બંગલા વિસ્તારમાં રહેતા સમીર અંસારી પોલીસ વાહનમાંથી શંકાસ્પદ રીતે પડી જતા તેને ગંભીર ઇજા થતા એપલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું. તે સમીર અંસારી બાબતે યોગ્ય તપાસની માંગણી માટે આમ આદમી પાર્ટીએ પોલીસ કમિશનરને આજરોજ આવેદનપત્ર આપ્યું છે. એક અઠવાડિયા પહેલા ઉમરા પોલીસે સમીર અંસારીને માંસ મુદ્દે વેસુમાંથી અટક કરી હતી અને પોલીસ વાનમાં લઈ જતા તે દરમિયાન સમીર અંસારી શંકાસ્પદ રીતે નીચે પડી જતા તેને માથાના ભાગે ગંભીર ઇજા થતાં તાત્કાલિક પોલીસ નવી સિવિલ હોસ્પિટલમાં લાવી હતી અને બાદમાં સમીરના સગાએ સમીરને એપલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો, જ્યાં તેની હાલત ગંભીર બતાવી રહી છે. જેથી સમીરને ન્યાય અપાવવા માટે અને ઉમરા પોલીસના જવાબદાર પોલીસ સામે સખત પગલાં ભરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જી, મારું નામ દિનેશ પ્રજાપતિ છે.
દિનેશભાઈ, શું રજૂઆત લઈને પોલીસ કમિશનર આવ્યા?
અમે એક જ રજૂઆત લઈને આવ્યા છીએ કે જે સમીર અંસારી સાથે જે અન્યાય થયો છે અને જે બતાવવામાં આવી રહ્યું છે એની અંદર ક્યાંક ને ક્યાંક અમને અસંતોષ છે કે ભાઈ કોઈ સારા એવા ઘરનો છોકરો કે 200 અથવા 500 રૂપિયા માસ્કના દંડથી પોતાની 2.5-3 લાખ રૂપિયાની બાઇક ઉપરથી કૂદી ના શકે. અને બીજી વસ્તુ કે એ વસ્તુ એમ પણ છે કે ભાઈ વેસુથી ઉમરા લઈ જતા હોય અને પોલીસની જીપમાંથી આવો સારા ઘરનો છોકરો કે જે કેપેબલ છે, 1000-1500 રૂપિયા દંડ ભરી શકે એવો છોકરો છે, એ કોઈ દિવસ 500 રૂપિયાના દંડ કે 1000 રૂપિયાના દંડના બીકથી કોઈ પણ રીતે પોલીસ વાનમાંથી કૂદી શકે નહીં. એટલે આ સમય દરમિયાન જે ઘટના બની છે એની સત્ય હકીકત લોકો સામે આવે, સમીરના પરિવારને ન્યાય મળે. બીજી વસ્તુ એવી પણ છે કે કોઈ એક્સિડન્ટ કેસ હોય તો એને તાત્કાલિક ધોરણે સરકારી હોસ્પિટલમાં લઈ જવાતા હોય છે, પણ આ સમીરને સ્વીમેરમાંથી અચાનક એપલ હોસ્પિટલમાં, મતલબ પ્રાઇવેટ હોસ્પિટલની અંદર શિફ્ટ કરી દેવામાં આવ્યો, તો એની પાછળ પણ ઘણા બધા કારણો હોઈ શકે. આ કારણો પબ્લિકની સામે આવે અને સમીર જેવા હજારો છોકરાઓ સાથે જે ભૂતકાળની અંદર અન્યાય થયો છે અને જે ભવિષ્યમાં થવાનો છે એને આપણે રોકી શકીએ એ માટે આવેલા છીએ. અને આજે સમીર જિંદગી અને મોતની વચ્ચે ઝઝૂમી રહ્યો છે, તો આનું જે જવાબદાર વ્યક્તિ હોય એની ઉપર યોગ્ય પગલાં લેવા જોઈએ અને એને સજા થવી જોઈએ.
આમ સમીર અંસારી બાબતે સુરત શહેરમાં ઉમરા પોલીસ પ્રત્યે આક્રોશ વધી રહ્યો છે અને પોલીસ ખાતું જેમ બને તેમ સખત પગલાં ભરે તેમ સુરતીજનો કહી રહ્યા છે અને રાજકીય પાર્ટીઓ તેના સમીરના સમર્થનમાં પણ આવેદનપત્ર આવી રીતે આપી રહ્યા છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.